આ મસાલા dalpakvan છે. આ 1942ની પેલાની સ્ટાઇલ છે. ફરારી ભેળ, ફરારી ભાઈ ભેળના 40 રૂપિયા છે. એક છાશ આપો, બે dalpakvan આપો. ચાલો, સવારથી બધી આઈટમ શરૂ થઈ ગઈ છે 9 વાગ્યાથી. dalpakvan, ભેળ, દહીંવડા, રગડો, પાણીપુરી, સેવપુરી, ટેસ્ટી પૌષ્ટિક dalpakvan, સિંધી આઈટમ, નમકીન આઈટમ. ખાધા પછી 5 કલાક સુધી મોઢું ફ્રેશ રહે. કલાક પછી મનમાં વિચાર આવે, આવી તો મારા કાકાએ નહોતી ખાધી ટેસ્ટી અને પૌષ્ટિક. મારી દુકાન 70 વર્ષ જૂની છે ને dalpakvan 40 વર્ષ થયા ચાલુ થયા. પેલા સ્ટાર્ટિંગમાં પાણીપુરી, સેવપુરી, ભેળ, દહીંવડા, રગડો બધું ચાલુ હતું. પછી dalpakvan ચાલુ કર્યા. 1987થી dalpakvan શરૂ થયા. 15 તારીખ 12મો મહિનો 87 થી સ્ટાર્ટ કર્યું dalpakvan. અત્યારે દાળ પકવાનના 40 રૂપિયા છે, પાણીપુરીના 20, પછી ભેળ, દહીંવડા, રગડો બધેના, સેવપુરીના 40, દહીં સેવપુરીના 40. આખા રાજકોટમાં ઓછામાં ઓછા ભાવ અમારા છે. LakhajiRaj Road, Harishchandra ટોકીજની સામે, પ્રહલાદની ટોકીજની વચમાં, બે ટોકીજની વચમાં મારી દુકાન આવે. Jay Shankar Panipuri and dalpakvan. સવારના 9થી રાતના 10. પકવાન એક પાણીપુરી દ્યો, dalpakvan દ્યો તો સ્પેશિયલ ક્રશ કરીને દ્યો. આ ખાટી ચટણી, આ લીલી ચટણી, આ મરચાની ચટણી, આ દાળ, પછી ડુંગળી, સેવ, પછી કોથમરી. આ સ્પેશિયલ dalpakvan આઈટમ. dalpakvan.
સ્પેશિયલ પાણીપુરી, પાણીપુરી. હાલો, દાળનો રસો દિયો. દાળ રાજકોટમાં સ્ટાર્ટ કરવા dalpakwan Jaishankar Panipuri. આની 40 રૂપિયા છે. એક પકવાન આવે, એક દાળ આવે. આ સ્ટાર્ટિંગ દાળ પકવાન જ્યારે કર્યું તો આ રીતે પકવાનની દાળ મળતું હતું. પછી 10-15 વર્ષ પછી બધે ભૂકામાં અમે નાસ્તો કરતા તો પકવાન ભૂકો કરીને ખાતા અને તેથી આ શરૂ થઈ ગયો. રાજકોટમાં ભૂકો શરૂ થયો. આ dalpakvan આખું dalpakvan છે. મસાલા dalpakvan એ પણ તમારે આપને એક મિનિટ. આ મસાલા dalpakvan છે. આ 1942ની પેલાની સ્ટાઇલ છે. dalpakvan masala pakvan મળતું હતું. આ dalpakvan masala pakvan છે. એમાં સિંગ આવે, મસાલા. આ છે dalpakvan masala pakvan. ઓલી દાળ લઈ લે આખો એક જૈન dalpakvan આખો આપો.
હલો હલો, ચાલો આ જૈન dalpakvan દિયો, એક પ્લેટ જાંબુ દેજો. જૈન dalpakvan એક ભેળ. ગરમા ગરમ ગુલાબ જાંબુ 30 રૂપિયા પ્લેટ, 4 પીસ આવે ગરમા ગરમ. રાજકોટમાં એક જ જગ્યા છે કે ગરમા ગરમ ગુલાબ જાંબુ મળે. હા હા, ફરારી ભેળ, ફરારી ભાઈ ભેળના 40 રૂપિયા છે. આ ભાઈ ડીશું દે તો ફરારી ભેળ માટેની.
ચાલો ફરારી. એક છાશ આપો, બે dalpakvan આપો, બે dalpakwan.